પાક ભાત ભાત ના શાક. પૂરી મોળી ને પાપડ તળાવ્યા, વળી હાથ કોઈ ફેરે મોજાવ્યા. એ જમવા આવો જશોમાના જાયા, વળી હાથ કોઈ ફેરે મોજાવ્યા. હે મારા નાથ, તમારા ઘણા ભક્તોની વારે આવ્યો છું, ઘણા ભક્તોના થાળ જીમ્યા છું, તો આજ તમારો ભક્ત થાળ લઈને આવ્યો છે પ્રભુ. તો હજી કહું છું, તમે જમી લ્યો મારા નાથ, તમે જમી લ્યો પ્રભુ. એ મારા ઘેરે જમવા પધારો કનૈયા હો નંદલાલા. એ મારા ઘેરે જમવા પધારો કનૈયા હો નંદલાલા. ઓ નંદલાલા પધારો મારા વાલા. ઓ નંદલાલા પધારો મારા વાલા. ઓ મારા ઘેરે જમવા પધારો કનૈયા હો નંદલાલા. મારા ઘેરે જમવા પધારો કનૈયા ઓ નંદલાલા, પધારો મારા વાલા, ઓ નંદલાલા પધારો મારા.
ભલે ભલે. રાખો રાવળદેવ, રાખો.
એ ભલે દેવી ભલે.
રાખો રાખો દેવ.
એ ભલે દેવી ભલે.
ભલે દેવી ભલે. ઓહો ઓહો.
કોણ છો?
બીજું બા.
ખમો દેવ ખમો હવે.
વીજળી જો બાપ.
તો અહીંયા હું આવ્યા?
8000 રૂપિયા લેવા.
કોની પાસે?
તારી આગળ.
પેલા 20 રૂપિયા તો બજેટ ને આપો.
આઠ લુકા.
150 રૂપિયા દેગા.
150 કઈ ન હોય. એ નરેશ કરોડિયા, એ વિક્રમ ઠાકોર, મારા મંદિરનો ચોથો માળ ઉડાડી નાખ્યો મારા બાપ મેરા મણ. ભક્તરાજ.
અરે પૂજારી ભાઈ, હું ક્યારનો ભગવાનને કાલાવાલા કરું છતાં ભગવાન મારો થાળ જમવાનું આવ્યા.
ઈનો કાલા પીવે, બાપુ પીવે.
અરે પૂજારી ભાઈ, હું બે બે થાળ બોલ્યો તોય ભગવાન મારો થાળ જમવાનું આવ્યા.
આ કઈ તો મને મુજારો થાય. મોટા ઉપર અત્યારે દે પછી કાઢવા આવે નહીં. ભક્તરાજ, એ હાથા ભગવાન નથી.
હું વાત કરું પૂજારી ભાઈ, હાચા ભગવાન નથી?
એ કોટા ભગવાન છે.
તો હાચા ભગવાન ક્યાં છે?
મારે ઘેરે. હાથા ભગવાન જોવો હોય ને તો બાપુ કેમ કરવું પડશે?
હા પૂજારી ભાઈ. ભલે પૂજારી ભાઈ, જો મને હાચા ભગવાનના દર્શન થતા હોય તો તમે કેમ કરીશ?
બાપુ કે કવા પડી જાવ તો પડવું પડશે.
હા પૂજારી ભાઈ, હું કવામાં પડી જઈશ.
પણ આ એવો છો.
બેટીના ડુંગરા લગા.
નહીં લગાઉંગા.
બેટીના ડુંગરા લગા.
નહીં લગાઉંગા.
सुन के फ्लावर समझे क्या? पुष्पा नाम सुन के फ्लावर समझे क्या? फायर है मैं, मैं झुकेगा नहीं।
ડુંગરા લગા, પુષ્પરાજ ના આગળ અડી જાય.
मैं झुकेगा नहीं।
વાહ આલમસિંહ બાપુ વાહ. મેરા એક ખાધા મુસ્કો ના ડુંગરા લગા.
લગાતા હું બાપુ, લગાતા હું.
सूर्यवंशी। सूर्यवंशी।
બંધ કરે તારું.
ભક્તરાજ.
ધન્ય ભક્તરાજ.
એ ભક્તરાજ.
હાલે ભાઈ બંધ.
એ ભક્તરાજ.
અહીંયા છે.
લાવો देखा दो ભક્તરાજ.
હા પૂજારી ભાઈ.
इधर આવી જા દેના है, ये देखा देना है, टूटी गई। ये देखा देना है, ભૂખરા કલર का ખોટુકલા ડુંગરા है.
એ ખોટો ભૂખરા કલરનો ડુંગરો છે.
એની માથે ચડી જાવ કોઈ જાય.
એની માથે ચડી જાઓ.
નહીં, માની માથે ચડી જાઓ.
વયો વયો.
આ એની માથે ચડી જાઓ.
હા, ચડી જાઓ માથે. અગર એક ગધેડા પાંચ હાથ પૂરા હો. બાલ બાલ કટવાયા ક્યાં?
વાહ વાહ સાહેબ.
મારા ખાનદાન માટે ઓછું ને કોઈ
ચલો, તમે ડુંગરા ઉપર ચડાવ્યો ને એટલે.
તો ડુંગરા તમારા માથે ચડાઈ જાય. ભક્તરાજ, હેઠે હાલી જાય નદી.
હેઠે હાલી જાય નદી.
નદી હાલી જાય.
ન્યા પડે ભમરી.
ન્યા પડે ભમરી.
ન્યા મોટો જબરો પતાળ્યો ડેડકો બેઠો આની જેવો.
મારી જેવો.
ન્યા મોટો પતાળિયો ડેડકો.
મારી જેવો.
તમારી જેવો.
ઈ બડબડિયા બોલાવો, બડબડ બડબડ.
ઈ બડબડિયા બોલાવે બડબડ બડબડ.
ભક્તરાજ, બડબડિયા બોલાવો, નકર બડબડિયા નહીં બોલે.
ઈ બડબડિયા બોલાવે બડબડ બડબડ.
બેટા, મારી દે ધક્કો હાલ ઘેરે.
આજ પાપી.
એ પાપી કોને કીધું? હે, અમારે ભગવાન નહોતા તો તમારે જોતા હતા. પાપી પાપી કહેતા નહીં.
આજ પાપી.
પાપી નો કહેતા તમે. મૂકી દે, મારો જીવ મૂંઝવી નાખી. જો ભાઈ પાપી કીધું છે તો.
આજ પાપી રે.